કેશોદના ઓટો રિક્ષા ચાલકે પૈસા ભેગા કરી જમા પૈસાની લોન કરાવી નવી ગાડી લીધી, પણ કંપનીએ નકલી ગાડી આપી દીધી. Story report by Jagdish Yadav, Junagadh.
Bajaj સુમનમાંથી ગાડી લીધી, હર્ષદભાઈ મકવાણા, બરાબર મારું નામ. અને સુમન બજાજમાંથી ગાડી લીધી ને ગાડીમાં ટાયરોનું ફોલ્ટ છે, એવરેજ નથી આપતી, મીટર કાંટો બંધ થઈ ગયો છે અને ગાડી દબાય છે અને આ લોકો ધ્યાન નથી આપતા. અને મેં રિક્વેસ્ટ કરી હતી કે ગાડી મને બદલાવી દો, તો એને પાછી ગાડી બદલાવી ન દીધી. ગાડી બદલશે નહીં અને એ લોકો એમ કહે છે કે મારું કોઈ કાંઈ કરી નહીં લે કે મારો વકીલ છે એ કે. અને ગાડીમાં ઘણા બધા ફોલ્ટ છે, મીટર કાંટાના ફોલ્ટ છે, પછી ગાડી દબાય છે, ટાયર ઉતારે છે, બધા ફોલ્ટ છે આમાં બધા.
તમે સર્વિસ સ્ટેશનની અંદર ગયેલા?
હા.
શું તેમના તરફથી શું જવાબ આપવામાં આવેલો હતો?
એની સર્વિસ સ્ટેશનમાં રાજકોટ ગયેલો ત્યારે એની એમ કીધું કે ભાઈ જીપીઓ આવું જ છે રાજકોટ વાળા આવે તો એ કે અમે જીપીઓ બદલાવે છે. એટલે મેં એમ કીધું કે ભાઈ જીપીઓ મારે નથી બદલાવો, 4 લાખ રૂપિયાની ગાડી જે થતી હોય તો કે આ ગાડીની ઇમેજ હું ગાડીની બરોબર છે, તો એ લોકો કે ગાડી નહીં બદલે કે. અને બધા ફોલ્ટ છે ગાડીમાં, ટાયર ઉતારે છે, ડબરાના ફોલ્ટ છે અને બોડીમાં ક્રેક છે, એન્જિન બોડી ક્રેક છે અને વાયરો ક્રેક છે, બધું ફોલ્ટ છે. પછી આપણે વાઇપર આવે એ ડવકા મારે છે, વાઇપર આગળનું કાચનું.
કેટલો સમય થયો તમારી ગાડી લીધી એને?
ગાડીનું 10 મહિના થયા, પણ જ્યારે શરૂઆતમાં મેં ગાડી લીધી ત્યારે હું જમા કરાવી ગયો હતો. એ પછી 15 દિવસ અહીંયા ગાડી પડી રહી હતી. ત્યારે એ લોકો એવું મને કીધું હતું કે ગાડી તારી તને બદલાવી દઈએ, અહીંયા આવી જા શોરૂમે. એટલે મેં એને કીધું ભાઈ હું લઈ ગયો ને એ ગાડી મારે નથી જોતી, તો કે આ તને બીજી ગાડી અમે આપી દઈએ. એની એમ કરીને મને અહીંયા બોલાવીને પાછી એની ગાડી કે ગાડી બદલશે નહીં, એની ગાડી મને પાછી આપી કે નકર કે 25,000 રૂપિયો જાહે અને તારા હપ્તા ચડી જાય ને તો એ ગાડીના પૈસા બધું જાહે કે તારું. પછી એમ કરી પછી હું પછી પાછી ગાડી લઈ ગયો, હું 25,000 મારા જાય એના કરતાં હું હપ્તા ભરું અને હું એમ કરે ગાડી પાછી હું લઈ ગયો. અને ગાડીમાં બધા ફોલ્ટ આવે છે વારંવાર.
આ બાબતે તમે શું કરવા માગો છો?
આ બાબતે કાર્યવાહી કાયદેસર થાય એ મારે લીગલી કરવાનું થાય છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.